આજરોજ અંજારના મેઘપર બોરીચીમાં યુવતી સાથે મિત્રતાનું મનદુખ રાખી સાત આઠ શખ્સોએ કાકા ભત્રીજા ઉપર પ્રાણઘાતક હથિયાર છરી વડે હુમલો કર્યો હોવાની ઘટના પોલીસ ચોપડે નોંધાઈ છે. અંજાર પોલીસ મથકે ફરિયાદી ભરતભાઈ મનુભાઈ ઝાલાએ આરોપી વિશાલ ઉર્ફે રાધે જોશી, હર્ષદ રાઠોડ, વિશાલ રાણા, આનંદ સંઘાર, કિશન મહેશ્વરી તેમજ અન્ય બે ત્રણ અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા જણાવ્યું કે તેમના ભત્રીજા પ્રવીણની મુસ્કાન નામની છોકરી સાથે મિત્રતા હોય, જે વાતનું મનદુખ રાખી આરોપીઓને એક સંપ કરી તેમની તથા તેમના ભત્રીજા સાથે ઝઘડો કરી જાતિ અપમાનિત શબ્દો બોલી જાનથી મારી નાખવાના ઈરાદે તેમને શરીરના ભાગે ધોકાઓ તેમજ છરી વડે માથાના તથા પીઠ, નાકની જમણી બાજુ તેમજ ડાબા હાથના ભાગે ફ્રેક્ચર સહિતની ઈજાઓ તેમજ તેમના ભત્રીજાને ડાબા હાથમાં તથા જમણા પગના ભાગે ઈજાઓ પહોંચાડી હતી. પોલીસે ફરિયાદના આધારે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.